હાલ સમાચાર આવી રહ્યા છે. આમોદ નગરપાલિકામાં ગોલમાલ ચાલતી હોવાનો સ્થાનિક સદસ્યોને આક્ષેપ. નગરસેવકે માંગેલી માહિતી મુખ્ય અધિકારીને ના આપતા પાલિકામાં કંઈક રંધાયું રહ્યું હોવાનું જણાવ્યું. આમોદ નગરપાલિકામાં કંઈક રંધાયું રહ્યું હોવાનું પાલિકા જ શાસક પક્ષના સદસ્યએ આક્ષેપ કરતા પાલિકા સત્તાધીશોમાં હડકંપ મચી જવા પામ્યો હતો. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના ભાજપના સદસ્ય વિનોદ ચીમને પટેલ આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પાસે પચીસમી જુલાઈના રોજ વિવિધ ગ્રાન્ટો હેઠળ કેટલાક કામ થયા અને કઈ એજન્સીનું કેટલું બિલ ચૂકવવામાં આવ્યું સહિતની પહેલી એપ્રિલથી પચીસમી જુલાઈ સુધીની માહિતી માંગી હતી, પરંતુ વોર્ડ નંબર ત્રણના સદસ્યએ હજુ સુધી માહિતી નહીં મળતા તેમણે મીડિયાનો સહારો લીધો હતો અને જણાવ્યું હતું કે અમે આમોદ નગરપાલિકામાં ચૂંટાયેલા શાસક પક્ષના સદસ્ય છીએ, છતાં મુખ્ય અધિકારીએ અમોને માહિતી આપતા નથી, જે સરકારના પારદર્શક વહીવટ સામે સવાલો ઊભા કરે છે. ઉપરાંત તેમણે આક્ષેપ કર્યો હતો કે આમોદ નગરપાલિકામાં ગોલમાલ ચાલતી હોવાના કારણે અમોને માહિતી આપવામાં આવતી નથી. તેમણે વધુ જણાવ્યું હતું કે અમો લોક પ્રતિનિધિ હોવા છતાં માહિતી આપતા નથી, જેથી અમો સંસદ સભ્ય અને ધારાસભ્ય પણ પાલિકાના આવા અડઘડ વહીવટ સામે ફરિયાદ કરીશું તેમજ મુખ્યમંત્રીને ફરિયાદ કરીશું. આ ઉપરાંત પ્રાથમિક જરૂરિયાતના પ્રશ્નો બાબતની અરજીઓ પણ નિકાલ ન થતો હોય સદસ્યો નારાજ હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં જ આમોદ પાલિકા દ્વારા એકતાલીસ લાખના ખર્ચે નવું જેસીબી લાવવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ પાલિકા પ્રમુખ વહીવટથી નારાજ થયેલા કેટલા ભાજપના સદસ્યો ગેરહાજર રહ્યા હતા, જેથી આમોદના રાજકારણનું ગરમાયું હતું. લોકચર્ચાઓ મુજબ આમોદ પાલિકા દ્વારા વધુ કિંમતી આપીને એકતાલીસ લાખનું સિક્સ ઇવન ડિજિટલ જેસીબી લાવવામાં આવ્યું હતું, જે બાબતે આમોદ પાલિકા પૂર્વ સદસ્ય મૈલેશ મોદીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકતા ચર્ચાઓ જાગી હતી. બાઇટ વિનોદ પટેલ, સદસ્ય, નગરપાલિકા આમોદ. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
શું નામ છે?
વિનોદભાઈ પટેલ, વોર્ડ નંબર ત્રણના સદસ્ય.
હા, શું સમસ્યા છે? હમ.
સમાચાર કે અમે માહિતી મળવા બાબતમાં તે હજુ સુધી અમને બે મહિનાનું વાયદો કરે છે મુખ્ય અધિકારી, તે આ માહિતી નહીં મળે તો અમે સંસદ સભ્ય તથા ધારાસભ્યને બી અમે રજૂઆત કરીશું ઉપર. હા,
હં શું માહિતી માગી હતી?
માહિતી માગી હતી જે બિલના ચૂકવણા થયા હતા થયા છે તેની માહિતી એજન્સીઓના માટે યાદી માટે યાદી અંગાત અમે માગેલી છે. ત્યાર દિવસ સુધી અમને મળી નહીં, લેખિતમાં અરજી કરવા છતાં ભાઈ
મુખ્ય અધિકારી શું કહે?
મુખ્ય અધિકારી હજુ એવું કહે છે કે બે મહિના વાર લાગશે કે. હા,
જેથી તમારે શું કહેવું છે?
મારે એવું કહેવું છે કે આ માહિતી નહીં મળે તો અમે આગળ એની કાર્યવાહી કરી મુખ્યમંત્રી લગીને જઈશું, સંસદ સભ્યને વાત કરીશું, ધારાસભ્યને વાત કરીશું. હા, આમાં બી કંઈ કંઈ રંધાઈ રહ્યું છે એવું લાગે છે. બરાબર, ગોલમાલ ને એવું બધું બહુ ચાલે છે હમણાં પાલિકામાં.